એ મારે ભરવા સરવરિયાના નીર રે યોલે, એ યોલે કાનુડે મને બાણ માર્યા છે. એ મારે જોવા વાર તમારા ગુણ રે યોલે, ઓલે કાનુડે મને બાણ માર્યા છે. એ મારે જોવા વાર તમારા ગુણ રે ઓલે, ઓલે કાનુડે મને બાણ માર્યા છે.
અરે મહારાજા, આ સામે ઊભી હિત ભૈરવસિંહની દીકરી છે.
શું વાત કરો છો પ્રધાનજી?
હા મહારાજા.
અરે પ્રધાનજી, તમે રાજ દરબારમાં જાઓ અને હું ભૈરવસિંહના ઘર બાજુ જાઉં છું.
બહુ સારું.
એ કાન મને ગડુલો ચડાવ માણારા, કલંગી વાળો કાન, એ કાન તારું જુમા કડું રે. એ કાન મને ગડુલો ચડાવ માણારા, કલંગી વાળો કાન, એ કાન તારું જુમા કડું રે. એ તૂટી મારા કમ કાન કહ માણારા, કલંગી વાળો કાન, એ કાન મારું જુમા કડું રે. કાંટે કુવાને નવ પાવટા હોજી રે, એ કાંટે કુવાને નવ પાવટા હોજી રે.
અરે હા, મારી દીકરી સોનલ ક્યારે પાણી ભરવા ગઈ છે તો હજી સુધી કેમ નહીં આવી હોય? માટે સાલ જરા સામો હાલો.
આવી રીતે સોનલને મોડું થતા આ ભૈરવસિંહ આ એમની દીકરી સામા જાય છે અને આ બાજુ સોનલને જોઈ અને ભૈરવસિંહ શું કહેવા લાગ્યા છે?
અરે બેટા સોનલ, આટલે બધી વાર કેમ લાગી બેટા?
અરે બાપુજી, પાણી ભરીને તો હું ક્યારની આવી ગઈ છું.
અરે બેટા સોનલ, તું એક ક્ષણ વાર જો આગી રહેશો તો મારા હૃદયને કેટલું દુઃખ થાય તને ખબર છે બેટા?
અરે હા બાપુજી, હું ક્યારની આવી ગઈ છું.
તો લાવ બેટા પાણી, જરા પાણી પીવું.
બહુ સારું.
આવી રીતે ભૈરવસિંહ આજ એની દીકરી પાસે પાણી મગાવે છે અને સોનલ એના બાપુ પાસે પાણી લઈ અને ધીરે ધીરે સાલા આવે છે.
અરે વાહ, કેટલી મારી દીકરી સોનલ ડાય છે. જા બેટા, ઘર કામ કર.
આવી રીતે ભૈરવસિંહ પોતાના ઘેરે હોય છે અને એમની દીકરી સોનલ આજ એના ઘર કામે લાગી જાય છે. અને આ બાજુથી આજ નાનક સબાલા ભૈરવસિંહના ઘર તરફ ધીરે ધીરે સાલા આવે છે અને ભૈરવસિંહ નાનક સબાલાને જોઈ અને શું કહેવા લાગ્યા છે?
પધારો પધારો મહારાજ, આપ આસન ગ્રહણ કરો. અરે બેટા સોનલ, પાણી લાવ જરા. અરે બેટા સોનલ.
લ્યો બાપુજી, પાણી લાવી.
અરે બેટા જો તો આપણે ઘેરે આપણા મહારાજા મહેમાન થયા છે, માટે આપણા મહારાજાને પાણી આપો. હા મહારાજ, આપ મારા આંગણે આવ્યા છો તો કઈ કામ હોય તો કહો. કહો મહારાજ, એવો તે વળે શું કામ હતું?
હા ભૈરવસિંહ, મારા દીકરાનું સગપણ તારી દીકરી
થાણામાં સોબન ભળે એવી વાત કરી, પરંતુ મારે દીકરી સોનલનું તો વ્યવસાય કરી ચુક્યો છું મહારાજ.
શું વાત કરો છો ભૈરવસિંહ? સગપણ તારી દીકરી સાથે કરવું છે, માટે તારી દીકરીનું સગપણ ત્યાંથી ભોગ કરી નાખ અને મારા પાટવી કુંવર સાથે કર ભૈરવસિંહ.
નહીં મહારાજ, એ વાત નહીં બને.
અરે ભૈરવસિંહ, હજી હું તને એકવાર કહું છું કે તારી દીકરીનું સગપણ નેથી ભોગ કરી નાખ અને મારા
દીકરી સોનલનું વ્યવસાય કરી ચુક્યો છું, તેમનો વ્યવસાય મેં પૃથ્વીરાજ ચૌહાણના વંશજ.
મારું અપમાન એટલે આખા લોકનું અપમાન, માટે તું ભૈરવસિંહ માની જા તો બહુ સારી વાત છે.
નહીં નહીં મહારાજ, મેં તમને એક વાત
અપમાન કર્યું છે છતાં હું અત્યારે જાઉં છું.
એમની દીકરી સોનલને.